નમસ્કાર મિત્રો, કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. યુઆઈડીએઆઈ અનુસાર તમામ આધાર કાર્ડ ધારકોએ દર દસ વર્ષે પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવવું જોઈએ. જો તમારા આધાર કાર્ડને બનીને દસ વર્ષ પૂરા થઈ ગયા હોય તો તેને અપડેટ કરાવી દો. સામાન્ય લોકો ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરાવી શકે છે. આધાર કેન્દ્ર પર અથવા ઓનલાઈન આધારને અપડેટ કરી શકાય છે. અપડેટ કરવા માટે તમારે વસ્તી વિષયક ડેટા, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર વગેરે જેવી માહિતી આપવી પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એલપીજીના ભાવમાં સો રૂપિયાનો કર્યો ઘટાડો. મહિલા દિવસ પર મોદી સરકારે મોટી ભેટ આપી છે. એલપીજીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કર્યો છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને માહિતી આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આનાથી દેશભરના લાખો પરિવારો પરનો નાણાકીય બોજ નોંધપાત્ર રીતે હળવો થશે. ખાસ કરીને અમારી નારી શક્તિને ફાયદો થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતીને લઈ મોટા સમાચાર. પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાઓ માટે સારા સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકાર આગામી સમયમાં બાર હજાર જેટલી પોલીસ ભરતી કરશે. પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાઓ માટે સારું રહેનાર છે. એટલે કે પોલીસ વિભાગમાં મોટી ભરતીઓ થવાની છે. આવનારા સમયમાં બાર હજાર જગ્યાઓ માટે ભરતીનું આયોજન રાજ્ય સરકાર કરી રહી છે. ગુજરાત પોલીસમાં આગામી સમયમાં બાર હજાર નવી ભરતી થશે, જેમાં નવા પાંચસો સત્તાણું પીએસઆઈની ભરતી કરવામાં આવશે, જ્યારે છ હજાર છસો કોન્સ્ટેબલ સહિત એસઆરપીની પણ ભરતી કરાશે. જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો બે પોસ્ટ પર ભરતી કરાશે, તો એસઆરપીની એક હજાર પોસ્ટ અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ પર ભરતી કરાશે. રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટી ભરતીની જાહેરાત કરાશે. નોટિફિકેશન બાદ પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ પરીક્ષાની તારીખો જાહેર કરશે. ફાસ્ટ ટ્રેક મોડમાં તમામ પરીક્ષાઓ લેવાશે. આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલાં પરીક્ષા બાદની રિક્રુટમેન્ટ પ્રોસેસ પૂરી કરવા રાજ્ય સરકારની સૂચના મળી છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હેલ્મેટ ફરજિયાત કરવા રાજ્ય સરકારની તૈયારી. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતોની ઘટના ઓછી થવા લાગી છે અને હાઈવે પરના અકસ્માતો ઘટાડવા અભિયાન શરૂ કરવાની તૈયારીઓ ચાલી રહી છે, જેમાં હેલ્મેટ પહેરવા અંગે દરેક જિલ્લામાં જાગૃતિ કાર્યક્રમ ચલાવવા રાજ્ય માર્ગ સલામતી પરિષદની બેઠકમાં વાહન વ્યવહાર મંત્રી દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેથી રાજ્યમાં ફરીથી હેલ્મેટ ફરજિયાત થવાની ચર્ચા વહેતી થઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બેંક કર્મચારીઓના પગારમાં વધારો થશે. હોળી પહેલાં બેંક કર્મચારીઓને ભેટ મળી છે. બેંક કર્મચારીઓના પગારમાં સત્તર ટકાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આઈબીએ અને બેંક યુનિયનો વચ્ચે મળેલી બેઠકમાં મંજૂરી અપાઈ છે, જેનો લાભ દેશના આઠ પોઈન્ટ પચાસ લાખ બેંક કર્મચારીઓને મળશે. જો કે બેંક કર્મચારીઓની પાંચ દિવસ કામ કરવાની માંગ પર બેંક એસોસિએશનનું કહેવું છે કે આ અંગે માત્ર કેન્દ્ર સરકાર જ નિર્ણય લઈ શકે છે. હવે પગારની સમીક્ષા બે હજાર સત્યાવીસમાં કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો લાખો ઉમેદવારો માટે અગત્યની જાહેરાત. સીએ બનવાનું સપનું જોતા ઉમેદવારો માટે સારા સમાચાર છે. હવે સીએની પરીક્ષા વર્ષમાં ત્રણ વખત લેવામાં આવશે. Institute of Chartered Accountants of ઇન્ડિયાના સભ્ય ધીરજ ખંડેલવાલે પોતાના ટ્વિટર હેન્ડલ દ્વારા માહિતી શેર કરી છે. સીએઆઈ વર્ષમાં ત્રણ વખત સીએ ફાઉન્ડેશન અને ઇન્ટર પરીક્ષાઓનું આયોજન કરશે. નવી માર્ગદર્શિકા વિશે માહિતી આપતા ધીરજ ખંડેલવાલે એક ટ્વીટમાં લખ્યું છે કે આઈસીએઆઈએ સીએ ફાઉન્ડેશન અને સીએ ઇન્ટર લેવલ માટે વર્ષમાં ત્રણ વખત સીએ પરીક્ષાઓ શરૂ કરીને સીએ વિદ્યાર્થીઓની તરફેણમાં ફાયદાકારક ફેરફાર લાવવા માટે આવકાર્ય પગલું ભર્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મહિલા ધારાસભ્યોની વધારાની ગ્રાન્ટ મંજૂર. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે રાજ્યના મહિલા ધારાસભ્યોને વિશેષ ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના પ્રત્યેક મહિલા ધારાસભ્યને તેમના વિસ્તારોમાં રોડ રસ્તાના વિવિધ કામો માટે બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટેની નિયમિત ગ્રાન્ટ ઉપરાંત સવા કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કર્યો છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.